નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયામાં રોડ પર રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. વાઘોડિયામાં આવેલ જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓ ભેગા મળીને તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તિરંગા યાત્રામાં દરેક સ્કૂલોના શિક્ષકો પણ જોડાયા હતા. તિરંગા યાત્રા વાઘોડિયાના મેઇન બજાર થઈ એસટી ડેપો રોડ પર પહોંચી હતી. તે દરમિયાન રોડ પર રખડતી ગાયે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થિનીઓને અડફેટે લીધા હતા. બે વિદ્યાર્થિનીઓને અડફેટે લેતા એક વિદ્યાર્થિનીને માથાના ભાગે નાની ઈજાઓ થવા પામી હતી. વિદ્યાર્થિનીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. દવાખાને સાર્વજનિક હાઈસ્કૂલના શિક્ષકો તેમજ વિદ્યાર્થિનીની માતા પિતા પહોંચી ગયા હતા. ત્યારબાદ રખડતા પશુઓને લઈ પ્રજા સાથે થતા અકસ્માત તેમજ હુમલાની ઘટનાઓને લઈ વાઘોડિયાના રહીશોએ વાઘોડિયા નગરપાલિકા વહીવટદાર, વાઘોડિયાના મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલને પણ જાણ કરવામાં આવી હતી. તેઓએ વિદ્યાર્થિનીના ખબર અંતર પૂછી પાણી પીવડાવવામાં આવ્યું હતું તેમજ રખડતા પશુઓને યોગ્ય નિકાલ કરવામાં આવશે તેવી જાણકારી આપી હતી. હાલ તો રોડ રસ્તા પર રખડતા પશુઓને લઈ લોકોને ચિંતાઓ સતાવી રહી છે. બીજી બાજુ રખડતી ગાયોને લઈ લોકોમાં રોષ પણ ફેલાયો છે. Reporter Maulin Vyas, BN News Gujarati, Waghodia.
Doctor NG Shah સાર્વજનિક હાઈસ્કૂલમાં ભણું છું. અમારી સ્કૂલમાંથી તિરંગાની યાત્રાની રેલી નીકળી હતી, તેમાં મેં ગઈ હતી. મેં અને મારી બેનપણી ચાલતા હતા, ત્યાં બે ગાય લડતી લડતી આવી અને મારી પર ચડીને ગઈ. મને અને મારી બેનપણીને વાગ્યું. મને માથામાં વાગ્યું અને મારી બેનપણીને હાથે અને પગે વાગ્યું.
મારું નામ નમ્રતા યોગેશભાઈ ભટ્ટ છે. મારી છોકરી એનજેસાની સ્કૂલમાં ભણે છે અને ત્યાં આજરોજ રેલીનું આયોજન કરેલું હતું. મારી છોકરી 11મા ધોરણમાં ભણે છે. બેનર લઈને ગઈ હતી આજે રેલીમાં અને બપોરે 3-1 વાગે છે ને રેલી જય અંબેથી આમ પાછળ પોસ્ટ ઓફિસ બાજુ જતી હતી, ત્યાં બે ગાયો લડતી લડતી આવી અને મારી છોકરીને ભેટી મારી અને પછી મારી છોકરીને દવાખાને વિરલ ડૉક્ટરને ત્યાં લઈ ગયા હતા. અને ગાયોનો ત્રાસ, રખડતી ગાયોનો ત્રાસ તો બહુ જ છે વાઘોડિયાની અંદર. ફળીએ ફળીએ તમને છે ને 10-20 ગાયોનું ટોળું તો મળી જ જાય છે. અને આવી રીતના મારી છોકરીને થોડુંક નુકસાન થયું છે. કાલ ઉઠીને મારી છોકરીને વધારે નુકસાન થયું હોત તો તંત્ર જવાબદારી લેત? તમે મને જવાબ આપી શકો?
નમસ્કાર. આજ રોજ મહેરબાન સરકારશ્રી તથા મહેરબાન જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
આ આયોજનના ભાગરૂપે વાઘોડિયા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓમાંથી આ આયોજન ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ મુકામેથી તિરંગા યાત્રા રેલીનું આયોજન થઈ સમગ્ર નગરમાં ફરી અને વાઘોડિયા ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં પરત આવશે. આ રેલીનું આયોજન દ્વારા ગામમાં નાગરિકોમાં જાગૃતિ લાવવા, દેશદાઝની ભાવના જાગે એ માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલું છે.